હવેથી તો પ્રોગ્રામ વાળી ઓયડીનો નામો નિશાન નથી. જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા દેશી મિની વ્લોગમાં. ઉઠી જોઈતા તો આપણે ઓયડી પાડવાનું કામ હાલતું હતું, એ અટાણે હાલતું હતું.
તું
હમણાં જરીક કામમાં હતા એટલે એ કામ સાઈડમાં હતું ને અટાણે જયદીપભાઈ દિવાલ પાડતા હતા, પણ લત મારી નહોતા પાડતા, કેમ કે ઈટું ભાંગી જતી હતી એટલે નિરાયતી એક એક ઈટું કાઢતા હતા. પણ આ એવડી ઓયડીમાંથી ઈટું તો જો કેટલી નીકળી છે, ઓલી દિવાલ કેવડી મોટી થઈ ગઈ. તા તો જયદીપભાઈ અટાણે એક્સપેરિમેન્ટ કરે. એક આઈથી નવ ઈટું ઉપાડવાની, આની તો ઉપાડી લીધી હો નવ ઈટું, પાછી મેલી દીધી ને પછી આપણે આવી ગયા દિવાલની વાહે, કેમ કે એક ઈટ પડી ગઈ હતી ઈ દેવાની હતી.
કરે હે
હવે જો તો મોટો એક્સપેરિમેન્ટ કરે, એક આઈથી અગિયાર ઈટું ઉપાડવાની.
આની
મરી જાહે મરી જાહે આવા અખતરા કર્યો હતો. અને બપોર થઈ ગઈ ને જોયું તા તો જોતા આપણી ઓયડીનું તો નામો નિશાન નથી, એક ઈટ નથી પડી. હવે ફાઇનલી પ્રોગ્રામ વાળી ઓયડી ગઈ ને હવે લગભગ ઈ પ્રોગ્રામ એક ફેર થાય.
હવે
ઓયડીની વાહે બેલાનો થપ્પો હતો તો તાણે પપ્પા જયદીપભાઈ ઈ બેલા હારતા, પણ ઈ બેલા કેદુ ના આયા પડ્યા હતા ને એટલે એમાં કીડીઓ સડી ગઈ હતી, એટલે પેલા બેલા ફેરવીને ઊભા રાખ્યા, કીડી ઉતરી જાય ને પછી હારવાનું ચાલુ કર્યું.
તાતા
તા તો પપ્પા ચા બનાવવા માંડ્યા અને ઓયલા સુલો સાનત બનાવ્યો, આ બીજો સુલો બનાવ્યો, ઓયલો સુલો આજ રજા ઉપર છે.
ડા
અને બેલા હરાઈ ગયા પછી પપ્પા જયદીપભાઈ ધૂળ હારવાનું કામ ચાલુ કરી દીધું.
દુ.
બાકી આજનો મિની વ્લોગ આજ પૂરો. Tata bye bye.